તો ગાઈઝ, આજે ફરીથી છે પાવભાજીનો પ્રોગ્રામ.
બોલી કાકા.
Good morning Shaileshbhai, good morning, good morning.
Good morning, good morning, good morning. Hi guys, good morning.
ચો હેડે વહેલા વહેલા?
બધા તૈયાર થઉં છું, મારે થોડું સામાન લેવા જવું છે મહારાજનું. તો આજે તો ગાઈઝ આપણે ગોગા બાપાની રમણ છે આપણા ખેતરમાં, તો તમે બધા તૈયાર રહેજો. તમને બતાવશું નજારો થોડો થોડો આપણે, બરાબર?
રેડી રહેજો.
અને રમણમાં જે લોકો આમંત્રણ આવે છે બધા ચોક્કસથી આવી જજો ભાઈ અમારે ત્યાં.
હું તમે રેડી રહેજો.
જો ગાઈઝ, સાથે તૈયાર થઈ ગયા છે
રેડી રહ્યા ને બધાને?
આવા.
આજે.
એ તો ના જૂને ડાયો છે મારો છોકરો, ડાયો છે.
તો ગાઈઝ, આજ તો આપણે એ રમણ રાખી છે મહારાજની, તો બધા પધારજો અને અમારા બ્લોગમાં જોવાનું ચૂકતા નહીં.
તમે પૂજાઓ કરે
ગોગા મહારાજની અને બધી રમણ છે, મસ્ત મજાની જમવાનું આયોજન છે.
એ બધા એ નજારો જો ગાઈ.
ફોન બે અહીંયા જો છે લાગે.
એ વિરેનભાઈ તે ફ્રી ફાયર હમણાં બે જાય,
ક્યાં છે લાગે?
પપ્પા લગતા લાઈટ થોડી લાગે.
વ્યવસ્થિત લાગે છે. લે હું જતો હું કરે પૂજા.
પપ્પા, લાઈટ થોડી લાગે.
પૂજા અહીં કુલર છે એટલે ધૂળ ધૂળ થઈ ગયું છે. પૂજી, ગુડ મોર્નિંગ. ક્યાં કર રહે હો?
આ જો પણ
વહેલા વહેલા શાક બોલી દીધું, વાત છે જાણા
નહીં, વેલા વેલા વાહન ધોવાના છે.
એવું છે. તો ગાઈસ, મોટી એવું સમજ્યું તો ખરેખર કે શાક થઈ ગયું તાણે.
ધોવાના છે બકા.
સૈલા
શું થયું?
એ ચૂંટણી ભરી તો વીડિયો બોલ.
અરે પૂજા, તારા ચાલવા નહીં તારે?
લડો ફટાફટ.
તે અત્યારમાં થોડી રમેણ છે.
અરે પણ આપણે તો વહેલા જવું પડે કે ઘરનું તો.
તે તય જો વેલા, અમારું કામ છે ઈ તય જો વેલા.
મારા જે શેરડી ઓઠાડે આ બોલે છે, લીલે શેરડી આમ કેમ મળતું ઓઠા?
એ રે ઓઠારું કોણ હાલે આખા એવડા ને એવડા ઓઠા.
કાલ તપાસ કરી બે ત્રણ જગ્યાએ પત્તો વાળો પત્તો.
પણ એ તો પેલો એરિયા જોવું ઉપર પાછો, હા, પત્તો વાળા જોવું.
તો ગાઈસ, રમવામાં તમને ખબર છે ને, આપણે પત્તો વાળા શેરડી શું ઓઠા જોવું આપણે ચાર કે છ.
અને એવી શેરડી લેવા માટે શેરડી લેવા તાર જોઈ છે.
હું Good morning.
વિરેનભાઈ, ગુડ મોર્નિંગ. તાર જા ને ગાદી.
Good morning.
તાર દોત ચમ આગળ તું એ ખરાબ લાગે બેટા.
મને ખબર.
તાર દોત તો હું પાડીને લખા કરી દે.
મારા અબ્બાને આવો.
શૈલેષભાઈ કે છે.
મારા અબ્બાને પાઉં ના મત સામાન નહીં
હા, જો તારો સાચી જ જો.
આગા જઈને પાણી પીવો.
જો ગઈ બાદશાહજી. અરે શૈલેષભાઈ, ઓન કોઈ નાખું તું ખાવા માટે.
અહીંયા થોડી ચોળીને વાળે થાળીમાં લઈ પેલા.
જઈ રે, જલી લેતા, ચોળી લેતા, ફટાફટ જા.
આવો આવો પપ્પા.
એ પડી લેતા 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 ખોરાક આજ બન.
દેખ છોટું,
ચલ બાદશાહ, ઉઠા લે.
જો ખાલી
બાદશાહજી પૂછ્યા નહીં બોય એ
ખાઈ જજો. જો એ મેકઅપ પેલા જુઓ કે ખાવા લાયક છે.
એવું પાછું થોડું પોણી મેલ મો વિડિયા. વાહ, ખાય.
તો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ શેરડીના ઓઠા. જે રમણમાં છે અત્યારે શેરડી જુઓ ફરજિયાત આપણે, પણ લીલા ઓઠા છે મળતા જ નતા છે ત્યાં. એ કેટલી જગ્યા
તો ગાઈસ, શૈલેષભાઈ એક જગ્યાએ હોઠા જોઈને આવ્યા છે, તો બે ભાઈ જઈએ છીએ બાઇક લઈને શેરડીના હોઠા લેવા માટે, કારણ કે રમણમાં હોઠા વગર ના ચાલવું કેવું.
ચાલે. પણ લીલા તો લીલા પાડે અને પત્તો વાળા
તો ગાઈસ, ચલો ફર્સ્ટ ક્લાસ જતા આવીએ, લઈને આવીએ ફર્સ્ટ ક્લાસ શેરડીના હોઠા. ચલો ગાઈસ, આપણે આવીએ છીએ.
તો ગાય તો પાછું થઈ ગયું.
તો ગાઈસ, અરે ચાર અરે લેવાના ને, તો ગાઈસ ચાર ઓઠા છે રે, આ ચારે ચાર ઓઠા પર લેવાના છે, બંધેલા છે કોલા ઉપર. લેડો બાઈક વાર દેવાના હતું પણ તારે ઓઠા ભોય પર છે. ચલો ભાઈ, શૈલેષભાઈ છોડું છું ઓઠા પર.
ગોટા લેતા જાવ, ખવડાવ ગોટા તો તૈયાર.
ગોટા મારી ઈચ્છાથી લેવા, પણ આપણે ડાયરેક્ટ હેતમ લઈને જવાનું છે તો સારી ઘેર લેતા ને ખા એટલે લો ગોટા. હા લઈ આવ 2 રૂપિયાના. ચલો ગાઈસ, તો શેરડી તો ખાલી આવડી મોટી શેરડી વીડિયો એનો જલીએ કલે.
ના પકડી ગઈ.
હા, ગોટા લઈ લેતા હું ભરું પૈસા હાલ દેવાને, ગોટા લેતા.
બે ખભા પાછળ આવવાના. બે તો છે કે હાલ લઈ લઈ આમ પાછળ લઈ.
હા, એટલે ના પકડીએ કઈ રહ્યો. તો ગાઈસ ફાઇનલી જો ઘેર ઓઠા લાઈન મેલ્યા છે મહારાજજી, એટલે હવે લઈ જઈએ. હું કેવું છે લેજી? ચલો પૈસા બધા 250 300.
250 લીધા તો બીજો એક કોટાના ભાવ 100 રૂપિયા ચાલતો. હવે ઘરના વાળો તો ફેર પડે. કાકા પેલા કપૂર થાય.
ચલો આબુ નહીં મહારાજ નહીં કરાતા, નહીં કરા, નહીં કરા. લે શૈલેષ, તમે વચો તાણ.
તો ભાઈ મારે તો હજી જવાનું ઇસ્ત્રી કરવા માટે મહારાજના કપડો.
મારે સ્થિત કરાવવાની છે.
હે તો તાર તો ભેગું લઈ જતા બધું.
મેલ
એ તો મેં દે ખોટું તાન તમે ધક્કો ખાધા વગર અમે જવાના તો શું?
હાલ તો પહેરવાની ને તારે
ના
તો પહેરવાનો
ફોજી પહેરવાના છે ને, તો હું અહીંયા મોડા જ જાઉં છું, મેં કીધા ખાલી લઈ જાઉં પછી.
જો ભાઈ આપણે તો બંધ થઈ જતું.
ભૂલી ના જો લેતા જજો.
તો જા હાલ લેતા ઉતારો હોય તો. તો કઈ શૈલેષભાઈને વ્હાઈટ કપડાં ઇસ્ત્રી કરાવવાનો છે.
લડો ભાઈ ગાડી
પેલો વાવાઝોડું ઉતાળ કરે છે, બોલ. તે લઈને ઓટો મારી
હાલ જતા હું.
તારી ઈચ્છા હો કા લે પછી જઈએ તાન, પછી જઈએ મને.
હા હા, તું જતા જ ગમતા.
તો ગાઈઝ, આજે ફરીથી છે પાવભાજીનો પ્રોગ્રામ અને ગાઈઝ આજે આપણું ઘરે આવી ગયું છે ટાબરિયું પાછું. તો ગાઈઝ, હું કાલે ન્યા લઈને આવ્યો હતો, પણ હું છે બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, થોડો નોકરી પરથી સાહેબનો ફોન આવતો હતો એટલે આપણે સેટિંગ નહોતું થયું. ચલો આજે ગાઈઝ ડાયરેક્ટ જમવા સાથે મળ્યા છીએ. તો ફર્સ્ટ ક્લાસ પાવભાજી સાથે ડુંગળી, આજ પાર્સલ લાવીએ, ઘેર નહીં બનાવી ના, બસ ચાલશે. તો ચલો ફર્સ્ટ ક્લાસ પાવભાજી જમી લઈએ તારે, શું કહેવું? તો ગાઈઝ ફાઇનલી ઘરેથી જમીન હવા નીકળી ગયા છીએ મહારાજ જવા માટે અને શેરડીનો અઠા તમે જોઈ શકો છો, ખબર કર્યા છે. અમારા શૈલેષભાઈ બાઇક ચલાવે છે ને ખબર કરી રહ્યા છે અને એક માણસ એમને અંગાત થયો એ ખાલી માલી બોલે એક્ટિવા લઈને એમને
અને મને એક બહુ વધારાનો અંગાત થયો. આમાં ઓર રાખો કે પડી રહ્યા ભારો એટલે.
બારો સીડી હાથમાં દઈ રહ્યો કે પડી ના જાય. તો ચલો ગાઈઝ, હવે સીધા તમને મહારાજના મંદિરે જઈએ અને બતાવીએ મંદિર.
તો ગાઈઝ જો મંડપ મંડપ મસ્ત બંધાઈ ગયો છે બધી બાજુ. તો ચલો આપણા મંદિરે જઈએ, દર્શન બર્શન કરીએ પહેલાં. આ જાય ને તો ગાઈઝ ફર્સ્ટ ક્લાસ ઘેર આવીએ છીએ. જો શૈલેષ બી લઈને આવ્યા છે દૂધ ને એવું. સાતુ, અ છોટે મેરે કો તો ખિલા એક.
ગાય આ બચ્ચો को घूम क्यों सर गाय गाय
અ છોટુ
ये देखो कौन गाय
એક બાइट तो खिला दे. कूलर का वायरा खा रही है.
तू क्या कर रहा है छोटू?
આજે
ला चलो मुझे अपना घर जाऊँ.
चाहे
ला मेरे को खिला नहीं, ला जल्दी
लड़का को खिला।
जल्दी खिला.
સાધુ મન તો બે ત્રણ.
તો ગાઈઝ ભીખીબેન આવી ગયા છે રમણ માટે. દક્ષાબુન હજી આવ્યા નહીં. આમ ભીખીબુન તો બિસ્તરા ભરીને આવ્યા છે, એક મહિનો રોકાવાના છે અમારે. હા, અને ગાઈઝ ભીખીબુન કોક લાવ્યા છે. અરે ઓહો, ઓબલી, વાહ ભાઈ વાહ.
ઓબલી લઈ ઓબલી.
કના માટે લાવી?
તાર માટે.
મારા માટે લાવી?
તારા માટે નહીં, હારી માટે.
તો ગાઈઝ મસ્ત મજાની ઓબલી લાવી છે ભીખીબુન મારા માટે. જો વાહ ભાઈ વાહ. અને ગાઈઝ આપણે જઈએ છીએ ઇસ્ત્રી કરવા માટે કપડાં. હા, ઓ ફ્રીજમાં બી ઠંડી મજા ખાવાની. લે હું આવું જઈને બજાર જતા આવું, ઇસ્ત્રી કરી આવું કપડાં. એ મમ્મી જઈને આવીને તું તો ગાઈઝ મમ્મીજીને જઈને હવે આવ્યા છે.
હા, જઈને આયા.
ના બગડા તો મેં નહીં બગડા.
હા, તમે બાઇક લઈને જતા? સારું કહેવાય તને. માસી ગાઈઝ જો માસી આવ્યો મારે
આવો ભાઈ,
મોમાન ઘેર જ બધો.
આવો હો. વિડીયો
અમારે લઈને આવ્યા જાણું.
તમારે
કોને એમાંય ના કીધું માસી, એ માસી કોને એમાંય ના કીધું બાઇક લઈ લે આપણે જઈએ.
વિડીયો ચાલે છે આપણો. તે પણ આબો પણ બાઈક લઈને
તે બસ તમે ના કરતો હોય ના.
પણ ઉઠ્યા બરાબર તૈયાર થઈ, પણ મને ખબર નથી ને હેડી તાણ કે હું જાઉં.
તાવના પણ ભણ્યા છે, બાઈક લઈને ના આવત લઈ.
શું કવા?
બાઇક હતું આપણા ઘરનું, તમારે લઈને હતા જ આવી ગયો.
સારી વાત છે.
તમારે આબુ ના તો હું વધારે વળી.
સાચું કહેજો એને આમ ખરેખર સિરિયસલી ખાલી એમ કીધું હતું ક્યાંક છે આબુ જવું.
પણ હું પૂજા ના મને ખબર પડે.
પણ કે આવું પણ તાજે તારે મોમાન ઘેર જવાનું.
લ્યો માસી કીધા કાં કોઈ આવે? ચલો કઈ ચા બા પી થોડી. લે બી ચા પી લે. લે મારો ટાઈમ નહીં, મારે જવું છે. છેલ્લા 100 વાગ્યા. તો ગાઈસ ફાઇનલી હું તૈયાર થઈ ગયો છું નહીં ધોઈને. એટલે ગાઈસ આપણે મમ્મીજી આ તૈયાર છે. એટલે મમ્મી જશું ને આપણે?
હવે આમ જઈએ.
તો ગાઈસ મમ્મીજી ને બધા જઈએ છે મહારાજના મંદિરે.
હા,
એટલે જો નિહાય તૈયાર છે. લડો
હવે લે પડો.
ચલો ગાઈસ નિહાય તૈયાર થઈ ગઈ, પૂજાને પેલા ઘેર તૈયાર છે. તો ફર્સ્ટ ક્લાસ ઘરેથી નીકળીએ.
જો કોકની રિક્ષા બિક્ષા બોલાવતા.
ચાલો ને. તો ગાઈસ જો ચલો તૈયાર થઈ ગયા ફટાફટ. અને ગાઈસ રાહુલ આવી ગયો છે, તો બધા જઈએ. હા હેલો ચલો ફટાફટ.
આમાં મેકી દો.
મંથન સાયકલ ઠેકાણું મેકી દે હું અહીં. તો ગાઈસ જો ભોણોજી આવી ગયા, સાયકલ મેકી દો ફટાફટ. ચલો તો ગાઈસ ચલો મળીએ.
દાદા મેં.
ચલો ગાઈઝ, તો ઘરેથી નીકળીએ છીએ. નેહાની ચોઈસનો કપડો આપણે પહેર્યો છે આજ તો, અને આપણી ચોઈસનો ન્યાય પહેર્યો છે. ભીખી પણ તૈયાર છે. ચલો ફટાફટ. એ મમ્મી, હું જઈને આવ્યો હતા ને. જો પૂજા તૈયાર થઈ ગઈ છે, હવે ફટાફટ લે હું આવું. હા હે મારે છોટે એ વાત કો, વાત કો, વાત કો, જલ્દી. આમ જરા, આમ જરા, આડા કચ્ચામાં જેવો લાગે છે, બોલ. તો ગાઈઝ, એક મિનિટ, આટલો ઉભો પેલા, ઉભો આટલો નહીં, પેલા ઉભો, તારો વિડીયો લેવો મારે, હું લઈ જાઉં માંગા તને. તો ગાઈઝ, મારો ભત્રીજો, મારો લાડકવાય તૈયાર થઈ ગયો છે. અરે પણ ઉભો રાખ, ઉભો રાખ. આહા. તો ગાઈઝ, જો કા જો લાગે છે. અલા મોતો પડે પણ માંગા લઈ જાઉં, મારો વિડીયો લે દે તારો થોડો. કેમ સાતુભાઈ, કાકીને કોકો કરે. તો ગાઈઝ, જો આજ તો જબરજસ્ત લાગે છે. તો પહેલા હું એને એક ફોટો પાડ લઉં. હા ચલો.
હેલો ગાઈસ, અમે આ બટનમાં અને દસ્તા પે લેવા.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ દક્ષાબેનને લેવા માટે. હું કેવું સાતુભાઈ, તમારે ફઈ આવું છે ને?
વાહ.
તો ગાઈઝ, સાતુભાઈ એમને ફઈને લેવા આવ્યા છે. બસ આવી છે પણ હજી દક્ષાબેન દેખાતા નહીં. તો ગાઈઝ, આ છે અમારું વડનગરનું બસ સ્ટેન્ડ. અને ગાઈઝ, બસ એક આવી છે. એ તું બેજા, ભાઈ બેજે.
હવે
અને ગાઈઝ, પેલી અમે એક બસ આવી છે. આમ દક્ષાબુન શીખર કઈ બસમાં છે? આ બસમાં તો ના જ હોય.
દસ્તા
બીજી એક બસ આવશે કદાચ, ઈમાં નીકળ્યું તો નીકળ્યું.
કરે.
તો ગાઈઝ, દક્ષાબેન તો પેલી અમારી બસમાં જ ઉતર્યો. જો દક્ષાબેન આવું. અરે પેલો દક્ષાભાઈ આવું લ્યા. એ પેલો દક્ષાભાઈ આવ્યો, અમે જોક.
બોલે.
ચો ગાઈઝ, તો અడ్ડા બુડી આવે છે. હાય ગુડિયા, હેલો. મોમા આયા તો ખુશ થઈ ગયું ટપડું. હાય દક્ષી બેટા, આયા.
ફોન કરી દે ખાલી એક્સપ્રેસ હતી એટલે વાર નહીં લાગે.
એ ભોય પડે, ભોય બેજા. ચલો ગાઈઝ, બે જડો પાછો, બે જડો, બે જડો. હું લેવું છે?
કોમ જવા દેજે આ બાત.
કોનું લેવું છે? કોનું લેવું છે? તો ગાઈઝ, ઘેર આવી ગયા ને હવે તો અંધારું થઈ ગયું છે. જોકે એ એ એ આ પણ માસી જેટલો પ્રેમ કરું છું, ઓહો હો હો.
મમ્મી, હવે હેડવા કેટલી વાર?
ચલો ગાઈઝ, હવે અમે નીકળી જઈએ, મહારાજ જવું છે, ટાઈમ થઈ ગયો છે. લેડો. જો ગાઈઝ, માહી આવી હતી બાના પહાણ. આ ઓ હા હા. તો ગાઈઝ, હવાનો પૂજા કહેતો હતો હેડો મહારાજ, હેડો મહારાજ ને. આ જોજો, અંધારું ગોટ થઈ ગયું. બોલો એ સાતુભાઈ, આબાન તમાર? ઓય રો બાર આવ. ચમ નહીં આબુ તારે મહારાજ નહીં આબુ?
હા, આબાનો આબાનો, હું આબાનો.
એ રે આબાના છે. ચલો ગાઈઝ, તો આપણો જીએ. હું આવું લેતા હોય ખેંચું જતો. લે વીર્યા, હા વીર્યા મસ્ત તૈયાર છે સાત તો. હા લઈ જાઉં હું પેલા ઘેર આવું. રાહુલ બે મિનિટ તું રાહુલ બે, હું લઈ જાઉં 2 મિનિટ. રાહુલ બે હું આવો લો પેલા ઘેર. તો ગાઈઝ, જો શૈલેષભાઈ ફર્સ્ટ ક્લાસ દીવાબત્તી કર્યું છે, દર્શન કર્યું માતાજી. આપણે જવું છે મહારાજ રમણ છે. અને ગાઈઝ, ભીખીબુનને વ્યવહાર કરું છું, પૈસા નથી કર. વાહ.
ચેતા રાવણ વાઘ ભાઈ મૂકો તો લઈ પાછો બધો.
ઓ બાયક લેવા પડું પાછો મેકવા.
લે, બધો રેડી, બધો હજી ફેમિલી આપણે આવી ગઈ.
તું વ્હાઈટ શર્ટ પહેલે આવો.
હા, તે ભાઈ હાથી તૈયાર થઈ જ જાઓ.
ચલો ગાઈઝ, તો શૈલે હા, તો ગાઈઝ, શૈલેષભાઈ વ્હાઈટ કપડો પહેરવાનો અને આજે શૈલેષભાઈ ગાઈઝ દર્શન કરાવે છે આપણો ગોગા મહારાજના ભુવાજી છે મારે. તો બતાવજો તમારે થોડી ઝલક એક.
ભાઈ આજે ગાય થોડી જેનો જોડો તો દાદાને દયા છે.
હા,
હું બાબા
અને ગાઈજે બે ખાનગી વાતો કરી દઈએ.
ત્યાં ધક્કો લાગતું ને પગ મફત ને બાળી પડે.
ચલો ગાઈસ, તો આપણે છે ને ફર્સ્ટ ક્લાસ તૈયાર આ વાટ જોઈ રહી છે આપણે હેડે. હું લઈ લો કેશિયો માટે. અને ગાઈસ, આપણે થોડી એક ઝલક બતાવીએ. આપણે થોડું ધૂણવાના છીએ, આપણે ભુવાજી છીએ ના, મારા માગ અંદર અલગ મેકેલું મારે,
પણ એ મૂકવા પાટ મારા સીધ લાગ્યા ત્યાં ગીજા પેલા ઘેર બીજો સ્વાદ પડે લઈ લો.
પણ મારું અલગ સારી. ચલો ગાઈસ, જો કેટલો વાયક આવ્યો. તો ગાઈસ, જોરદાર એવું ભવ્ય રમાયણનું આયોજન કર્યું છે અમારે ત્યાં ખેતરમાં. અને ગાઈસ, અહીંયા જમણવાર બી ચાલુ થઈ ગયો છે એક બાજુ. જો મંદિર બંદિર સજાય. હા, અરે ને આ ને પાછળ જ છું હું. પહેલાં દર્શન કરવા મારે એ હાર જેમ પાણ છે, પછી જમી શાંતિથી. ચલો ગાઈસ, તો આપણે પહેલાં થોડું જમી લઈએ ને દર્શન બર્શન કરીએ પહેલાં. આપણું શું હોય ધંધો? તો ગાઈસ, અમારા મિત્ર આવી ગયા છે, તો મંદિરમાં જઈએ, જમી લઈએ થોડું ફર્સ્ટ ક્લાસ. જમવાનું જમી લીધું ને?
હા, જમી લીધું, જમી લીધું.
ગાઈસ, હવે જમી લીધું, આપણો બાકી છે, પણ આપણે પહેલાં દિયાબત્તી કરીએ શાંતિથી.
વિડીયો ચાલુ છે કે બંધ છે?
આપણું કમ્પ્લીટ કોમ કાજ યાર.
બસ બસ, તાણ મૂકી જ દે.
જય. ચાલે ભાઈ, હોઠો બાંધી જાય, દબાવો થોડો. ભાજી નાખશો ભાઈ. તો ગાઈસ, હવે જમવાનું મેળ પડ્યો તો બધા જમી રહ્યા, પણ હવે ભુવા ભુવા બધા હવે બેઠા ખાવા માટે. અમારા શૈલેષભાઈ, ઘનશ્યામ, અમારા ભત્રીજો રાહુલ, અમારા રોહિતભાઈ આવ્યા છે. આજ આવ્યા છે વગર માત્ર નહીં આયા યાર. આવું લાગે ભાઈ યાર, પેલી વખત નતા, આજ આવ્યા છે. જો અગો આવ્યા તો કદી ઓવા તો એમ બિહારવાના છે.
પૂરા દેવાના બાબાને લેજે માં.
ગાઈ, તમારા બાબર હવે બધા અમે સ્ટાફ વાળા બધા છેલ્લે બેઠા ખાવા માટે. ભત્રીજા લીધો ને, એ ભત્રીજો કોક વેચામ પડ્યો હતો યાર. આમ ચમ કોક હાલતો હતો એટલે પછી ચલો ગાઈસ, જમી લઈએ ફર્સ્ટ ક્લાસ. યો યો હની સિંહ સ્ટાફ તો બેઠો છે ગાઈસ જમવા માટે. ગાઈસ, હવે બધું અમે બધું ફેમિલી સ્ટાફ બધો હવે બેઠો છે છેલ્લે છેલ્લે. હું કેવું ગોપાભાઈ, આવી જાઓ, ફરી જાઓ. ગાઈસ, બધા જમી લીધું પણ અમે બધા છેલ્લે બેઠા છીએ હવે. અને ગાઈસ, અમારા ભાઈ અમદાવાદ રહે છે, આજે ઘણા દાડે ઘેર આવ્યા છે. આ મહારાજની પ્રસંગ છે ને એટલે. હું કેવું, આ તું જતો ભાઈ, છોથી આવ્યો, છોથી આવ્યો તું? તો ગાઈસ, મસ્ત પ્રસાદી બની છે. હવે આપણે થોડી ચાખી. ભાઈ, તું રહી જતો તો બે જા, બે જા, ફેરથી બેઠો ને તું. હા, તો ગાઈસ જો પબ્લિક તો બધી બાજુ ચારેક કોર ફેલાયેલી છે. જમવાનું ચાલુ જ છે, જે બાકી હોય મહેમાન આવ્યો જ હોય છે. અને ગાઈસ, શૈલેષ બી હવે જશે પાટ ઉપર, વનરાજ બધા બધા છે. ચલો તમે ક્યાં જતા, હું લેડો મહારાજ જતા.
હવે એક જવા મહારાજ આવેલો.
તો ગાઈસ, મારા તો ફર્સ્ટ ક્લાસ એવો રૂડો મોઢવો છે આજે. એ મારા ગોગા બાપો બાપો. તો ગાઈસ, શૈલેષભાઈ મંદિરે બેઠા છે અને પાટ નાખવાનું બાકી જ હજી. દાદી કયો છે?
દાદા લેજે પાછો.
દાદા આવી ગયા ને ગાદી? એ મારા ગોગા.